નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ લોકસભા ચૂંટણી વર્ષ 2024માં બુટલેગરો મધ્યપ્રદેશમાંથી દારૂની હેરાફેરી કરી અને ગુજરાતમાં ઘુસેડતા બુટલેગરોને ઝડપી પાડતી ચાકલીયા પોલીસ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હદમાં તારીખ 1-4-2024ના રોજ રાત્રિના સમયે ડીઆઈજી રેન્જ ગોધરા, દાહોદ ડીએસપી શ્રી અને ડીવાયએસપી પટેલ સાહેબ ઝાલોદ અને સીપીઆઈ ઝાલોદ રાઠવા સાહેબના માર્ગદર્શન હેઠળ ફરજ બજાવતા સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાઠોડ સાહેબની અને તેમના સ્ટાફની કુશળ કામગીરી ચૂંટણીના સમયે જોવા મળી હતી. ચાકલીયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે કે રાઠોડનાઓએ પ્રોહિબિશનની મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યમાંથી ગેરકાયદેસર હેરાફેરી પર પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર સૂચના આધારે વોચ રાખી તારીખ 1-4-2024ના રોજ પોલીસ સ્ટેશન ચાકલિયાના માણસો સાથે તેમને મળેલી બાતમીના આધારે કચલધરા અનાસ નદીના પટ ઉપર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ તથા બિયરની કુલ બોટલ 696 નંગની કુલ કિંમત રૂપિયા 90,720ના મુદ્દામાલ સાથે હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલી નંગ 2ની કિંમત રૂપિયા 50,000 મળી કુલ 14,720નો મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ છે અને પ્રોહિબિશનના જથ્થાની હેરાફેરી કરનાર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી મેદલભાઈ ઉકાભાઈ ડામોર, ઉંમર વર્ષ 35, રહે બાલવાસા ડામોર ફળિયું, તાલુકો થાદલા, જિલ્લો ઝાબુઆ. ભાગી જનાર આરોપી દિલીપભાઈ માનુભાઈ પારગી, ઇન્ટુભાઈ રમેશભાઈ પારગી. આમ ચાકલીયા પોલીસ સ્ટેશનના police sub inspector Shri જે કે રાઠોડનાઓએ ચૂંટણીની કામગીરી દરમિયાન તેમની અને તેમના સ્ટાફની કુશળ કામગીરી જોવા મળી. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ 7 ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ 7 ન્યૂઝ ગુજરાતી.